જામનગરમાં ખોરાક અને ઔષધ નિયમન વિભાગ દ્વારા દરોડા. જામનગરના ધ્રાંગડા ગામની સીમમાં ડુપ્લિકેટ ઘી બનાવતો કારોબાર ઝડપાયો. ક્રિષ્ના ટ્રેડિંગ કો નામનું કારખાનું ચાલતું હતું. છેલ્લા 4 વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. ખોરાક અને ઔષધ નિયમન વિભાગ દ્વારા રેડ દરમિયાન દેશી ઘી બનાવવાની વસ્તુ મળી આવી. ડુપ્લિકેટ ઘી બનાવી જામનગર શહેર અને તમામ તાલુકાઓમાં વેચવામાં આવતું હોવાની વિગતો સામે આવી. કારખાનામાંથી તંત્ર દ્વારા 2 ટન જેટલો 5.8 લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. ગાંધીનગરથી ટીમ દ્વારા દરોડો પડી કાર્યવાહી કરવામાં આવી તો જામનગર જિલ્લાની ટીમ ગોર નોંધરમાં ક્રિષ્ના ટ્રેડિંગ નામની પેઢીમાં દરોડો પાડી તંત્રએ સ્થળ પરથી રંગે હાથ ઘીમાં ભેળસેળ કરતા ઇસમોને પકડી પાડ્યા. ઘીના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા અને સઘન તપાસ હાથ ધરાઈ. પ્રાથમિક દ્રષ્ટિએ ભેળસેળની પ્રબળ શંકાના આધારે વેપારી ભરત ખીમસુરિયાને ઝડપી પાડી ક્રિષ્ના ટ્રેડિંગનું લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.